પાલનપુરના ફરતે બનતા બાયપાસ રોડનું ભૂત ફરી ધૂણ્યું છે. પાલનપુર તાલુકાના ખોડલા ગામના ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં અપૂરતા વળતર અને વધુ પડતા જમીન સંપાદન સામે વિરોધ વ્યક્ત કરતા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. પાલનપુર શહેરના હાઈવે સર્કલ ઉપર ટ્રાફિકની વિકટ સમસ્યાને લઈને સરકાર દ્વારા બાયપાસ મંજૂર કરાયો છે, જેમાં જમીન સંપાદનમાં ક્યાંક 60 મીટર તો ક્યાંક 100 મીટર જમીન સંપાદન કરાતા તંત્રની ભેદભાવભરી નીતિ સામે ખેડૂતોમાં ભારે આક્રોશ પ્રવર્તી રહ્યો છે. વધુ પડતી જમીન સંપાદન અને પાણીના ભાવે જમીન સંપાદન કરી નજીવું વળતર મળતા ખોડલા ગામના ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ રાજકીય નેતાઓ અને તંત્ર સામે વિરોધ જતાવતા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ન્યાય નહીં મળે તો ખોડલા ગામ સહિત 15 ગામના લોકો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
ખોડલાની અંદર જે બાયપાસની અંદર 100 મીટર જગ્યા જતી હતી, એની અંદર ખેડૂતોની અંદર પણ અમારા ગામની અંદર વિખવાદ ઊભો કર્યો છે કે અમુક જગ્યાએ 60 મીટર જમીન સંપાદન કરી છે તો અમુક જગ્યાએ 100 મીટર કરી છે. તો એની અંદર જેની પણ 60 થઈ છે એ ખેડૂતો પણ આની અંદર એગ્રી નથી, કેમ કે ખેડૂતોની અંદર જો બાયપાસ એક સમાન છે, તમામે તમામ 60 મીટર છે, તો ખેડૂતોની અંદર ખોડલાની અંદર અડધા ખેડૂતોનો 60 કર્યો, અડધાનો 100 છે, તો એનું કારણ શું? કેમ કે તમામને એક સમાન ન્યાય મળે તો જ બાયપાસની અંદર અમારો કોઈ વિરોધ નથી, પણ એ સમાનતાને ધ્યાનમાં રાખી અને સરકારશ્રી એના યોગ્ય પગલાં લેશે. કેમ કે ખેડૂતોની અંદર વિખવાદ ઊભો થશે તો બાયપાસની અંદર પણ યોગ્ય પ્રમાણમાં વળતર પણ નથી ચૂકવાયું, એનું પણ વિખવાદ છે. અને 60 મીટર અમુક જગ્યાએ જે નથી થયું એ ખેડૂતોનો પણ વિરોધ ઘણા મોટા પ્રમાણમાં છે. હજુ સુધી મીડિયાની અંદર પણ સરકારે ઘણીવાર જોયું છે કે ખોડલા ગામે સંમતિ આપી દીધી બાયપાસની અંદર, પણ એની અંદર કોઈ ખેડૂતે સંમતિ આપી નથી અને કોઈ ખેડૂત એ બાબતમાં એગ્રી નથી. તો એ બાબતમાં અમે આજે અમને હિયરિંગ માટે 3 વાગે બોલાવેલા છે, તો એ બાબતમાં પણ અમે એમને આવેદન આપી અને તમામે તમામ ખેડૂતો અમે રજૂઆત કરવાના છીએ કે અમે આ બાબતમાં યોગ્ય પ્રમાણમાં અમને નહીં જ્યારે સંતોષ થાય ત્યાર સુધી અમે કોઈ એગ્રી નથી.
અમારી માંગ એવી છે કે ખોડલા ગામમાં જમીન માપણી માટે સરકારી અમલદારો મોટા પોલીસ તંત્ર હાથ સાથે ખોડલા ગામે સવારના 6 વાગે આવી અને એક બળજબરીપૂર્વક માપણી અને ખૂંટ પ્રક્રિયા કરી હતી કે સવારના 6 વાગ્યા એટલે કે ખેડૂતોને પશુપાલન અને ખેતીલક્ષી કામ હોય અને એ સમયે ખેડૂત પોતે પોતાના ખેતરોમાં હાજર ના રહી શકે એ રીતે ગોઠવણીપૂર્વકનું આયોજન કરી અને સવારના 6 વાગે અમારા ખેતરોમાં પોલીસ તંત્રના મોટા કાફલા સાથે 200થી 300 પોલીસકર્મીઓ અને સરકારી તંત્રએ બળજબરીપૂર્વક ખૂંટ પ્રોસેસ કરી છે અને જે અમોને માન્ય નથી.
આજે અહીંયા પહોંચ્યા છો, શું કહો છો?
અમે આજે અહીંયા પહોંચ્યા છીએ અને અમારી માંગણીઓ એ છે કે એક તો ગામમાં 60 અને 100ની ખેડૂતો સાથે વિસંગતતા કરી, ખેડૂતો સાથે વિસંગતતા કરી અને અંદરો અંદરના મતભેદો થાય એ એવું વાતાવરણ ઊભું કર્યું છે. અને બીજું કે અમારી માંગણીઓ આજ દિવસ સુધી સરકારમાં અમે ઘણીવાર રજૂ કરી, અમારા વાંધાઓ રજૂ કર્યા, છતાં પણ સરકારી તંત્રે કોઈ પણ સાંભળ્યા સિવાય અમારા ખેતરોમાં બળજબરીપૂર્વક ખૂંટ પ્રોસેસ કરી અને જે અમોને અમાન્ય નથી અને લોકશાહીનું ખુલ્લે આમ હનન કરી અને નાગરિકના મૂળભૂત અધિકારોને પણ છીનવી લીધા હોય એવું વર્તન અને વ્યવહાર કર્યો, જે બદલ અમે આજે માન્ય કલેક્ટર સાહેબને આવેદન આપી અને અમે ચૂંટણી બહિષ્કાર પણ કરીએ છીએ.